પોરબંદર જિલ્લાના કુણવદર ગામમાંથી કોમન સેન્ડ બોઆ, કે જેને દેશી ભાષામાં બે મોઢાવાળી બંબોઈ કહે છે, તે સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. કુણવદર નજીક વાડી વિસ્તારમાં કામ કરતા મજૂરની નજર આ સાપ પર પડી હતી અને મજૂરે વાડી માલિક મહેશ કારાવદરાને જાણ કરી હતી. ત્યારબાદ મહેશભાઈએ પોરબંદરમાં સર્પ વિશે જનજાગૃતિ ફેલાવતી સંસ્થા the green wild life conservation સોસાયટીના સભ્ય વિવેકગીરી મેઘવાણીને જાણ કરવામાં આવતા તેમના દ્વારા આ સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. રેસ્ક્યુઅરના જણાવ્યા અનુસાર લોકોમાં એવી ખોટી માન્યતા છે કે આ સાપને બે મોઢા હોય છે અને 6 મહિના આગળ ને 6 મહિના પાછળ ચાલે છે, જે સાવ ખોટી વાત છે. આ સાપને એક જ મોઢું હોય છે અને તેનું મોઢું અને તેની પૂંછડી બે સરખા હોય છે. તેથી લોકોને જોવામાં એવું લાગે છે કે આ સાપને બે મોઢા છે. લોકો દ્વારા એવી પણ અફવા ફેલાવવામાં આવી છે કે આ સાપને વેચવાથી લાખો રૂપિયા મળે છે, જે બધી બાબતો સાવ ખોટી છે. એટલે લોકોએ આવી અફવા કે ખોટી માન્યતામાં ધ્યાન ન આપવું જોઈએ તેવું કહ્યું હતું.